થયો નથી, મેરા મંડીમાં મંત્રીની ભૂલ થઈ છે અને તેને લઈને એમને પણ રજિસ્ટ્રારને રિપોર્ટ કરી દીધો છે અને સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે તમારા વિસ્તારમાં જે ભ્રષ્ટાચાર થાય છે તેના પર પણ તમે ધ્યાન આપો.
મારા વિસ્તારની વાત એની ચિંતા કોઈ ના કરે. હું આપને કહું છું, જ્યાં જ્યાં તમને કંઈ પણ ખોટું થતું દેખાતું હોય મારું ધ્યાન દોરજો. વટકે સાથ એ ખોટું બહાર લાવી અને જે પણ ખોટું કરનાર છે એને સજા કરાવવાની જવાબદારી અમારી છે. બીજા નંબરની અંદર કે મેરાકુવામાં ભ્રષ્ટાચાર નથી થયો, મંડળીમાં કોઈ ડેરીમાં કોઈ ભ્રષ્ટાચાર નથી થતો, એનો ગઈકાલનો જે જવાબ છે એનું આમાં પ્રેસમાં હું કહું છું કે માન્ય ડીએસપી શ્રીએ જે તપાસ કરી છે, તપાસનો આ અહેવાલ છે, એની અંદર ચોખ્ખી રીતે ભ્રષ્ટાચાર થયો છે, ખૂબ મોટું કૌભાંડ છે અને એની અંદર કાયદેસરની ફોજદારી ગુનો દાખલ કરવા માટે જિલ્લા રજિસ્ટરને લેખિતમાં સૂચના આપવામાં આવી છે.
કોના ઉપર ગુના દાખલ કરવાના સાહેબ લાગે?
અત્યારે હાલના પ્રાથમિક તબક્કે પ્રમુખ, મંત્રી, સુપરવાઇઝર અને ઓડિટર આવે છે, પણ એની અંદર ઊંડાણમાં તપાસ કરતાં બધા બહુ લોકો આવશે.
અચ્છા, આમાં સરકાર તરફથી ઓડિટ થતું નથી મંડળીઓમાં?
સરકાર તરફથી ઓડિટ થાય છે, પણ એ લોકોનું કહેવું એવું છે કે આ તો સરકાર ઓડિટ કરે, પણ છેલ્લા 3 વર્ષથી મારા જાણવા મુજબ છેલ્લા 3 વર્ષથી સરકારી ઓડિટ થયું નથી.
આ ડેરીના ભ્રષ્ટાચારમાં જે તમે આક્ષેપ કર્યો છે અને એમડી કહી રહ્યા છે કે કોઈ ભ્રષ્ટાચાર નથી થયો, તો શું માનો છો, આમાં કોણ કોણ સામેલ હોઈ શકે છે?
મેં શું કહ્યું કે એક મંડળીની જે તપાસમાં આટલું મોટું કૌભાંડ બહાર આવ્યું છે, હું એવું કહું છું કે બરોડા ડેરીની 700થી 800 મંડળીઓ છે, આ બધી જ મંડળીઓનું સાચું ઓડિટ થાય, સાચી તપાસ થાય તો ખૂબ મોટું કૌભાંડ બહાર આવી શકે છે. અને બીજા નંબરની અંદર કે આ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક અને બરોડા ડેરીનું જે એગ્રીમેન્ટ છે, આજે જ્યારે ડિજિટલ સિસ્ટમ, આજે માનનીય વડાપ્રધાનશ્રીએ છેલ્લા કેટલાય વર્ષોથી દરેક સંસ્થાને ડાયરેક્ટ ઓનલાઈન બેન્કિંગ સિસ્ટમથી જોડી દીધી છે, ત્યારે માત્ર ને માત્ર બરોડા ડેરી સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક જોડે આ અધિકાર પત્ર દ્વારા ટ્રાન્ઝેક્શન કેમ કરે છે એ પણ મોટો શંકા ઉપજાવે એવો પ્રશ્ન છે.
એક સવાલ એ છે કે આ જે ભ્રષ્ટાચાર
બરોડા આ મંડળી છે એ બરોડા ડેરીનો એક મોટો ભાગ છે. બરોડા ડેરી આ મંડળીના દૂધ ભરતા સભાસદોને પૈસા નાણાં કોણ ચૂકવે છે? તો બરોડા ડેરી ચૂકવે છે. અને આ દૂધ કઈ ભરે છે? તો બરોડા ડેરીમાં ભરે છે. એટલે આ સીધો અને સીધો જ એ બરોડા ડેરીને કનેક્ટેડ આ કિસ્સો છે અને એની અંદર જે પણ થતું હોય એનામાં જવાબદારીમાંથી કોઈથી છટકી ના શકાય. આ પ્રાથમિક તબક્કે બધા જ લોકો એની અંદર આવી રહ્યા છે. જો ઊંડાણમાં તપાસ થાય તો આ છેક છેડો એ લોકો સુધી પહોંચશે.
સાહેબ, એમડી તો કહી રહ્યા છે તપાસ પૂરી થઈ ગઈ છે, એક પણ આવું સામે નથી.
એ તો બધું કહેશે. મેં તમને કહ્યું ગઈકાલે એમને કહ્યું ને આજે હું આ લઈને આવ્યો છું, હવે એનો જવાબ છે એમની પાસે. આ જે કાલે એવું કહેતા હતા કે એ તો મંત્રીની એક નાની ભૂલ છે, કોઈ કૌભાંડ થયું નથી, કોઈ ભ્રષ્ટાચાર થયો નથી, આ ડાયરેક્ટ ખોટા દસ્તાવેજ ઊભા કરવા અને કલમો સાથે એસપી શ્રીએ એના તપાસનો અહેવાલ રજૂ કર્યો છે એ ખોટો હોઈ શકે? અને જિલ્લા રજિસ્ટર હમણાં જ્યારે 2 દિવસ પછી જ્યારે ફરિયાદ નોંધશે ત્યારે ખ્યાલ આવશે કે ભાઈ ફરિયાદમાં શું છે.
ઓકે.
કિરણભાઈ, છેલ્લો સવાલ,
મામા મારા વડીલ છે, મામાને મારે એટલું જ કહેવું છે કે મામા, તમે કાલ કહેતા હતા કે અમે ઈશ્વરથી ડરીએ છીએ, ભગવાનથી ડરીએ છીએ, તો મારે એટલું જ કહેવું છે કે ભગવાનથી ડરીને જ વહીવટ કરજો. આમાં માત્ર ને માત્ર ખોટું કરવાથી એ ખોટું કરેલું પાછું આવવાનું જ છે. અને હું આજે એક વસ્તુ કહું, મારી અપેક્ષા નિયામક મંડળ અને એમડી સાથે એટલી હતી કે જ્યારે મેં મંડળીની તપાસ સોંપી અને મંડળીની તપાસ માટેની વાત કરી ત્યારે આ લોકોએ એવું કહેવું જોઈતું હતું કે આ મંડળીની તપાસમાં આ ખોટું બહાર આવ્યું છે અને અમે એક્શન લઈશું. એની જગ્યાએ આ જ લોકો એ લોકોને બચાવતા નજરે પડ્યા, તો મને પોતાને પણ આશ્ચર્ય થયું અને એમાં હું પોતે માનું છું કે એ લોકો જવાબદાર છે.